Charotar Prime ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આઈ.ડી.એમ.સી. લિમિટેડ દ્વારા પ્રતિવર્ષ દસ ટન રેડી ટુ યુઝ કલ્ચરની ઉત્પાદન ક્ષમતાવાળો અત્યાધુનિક પ્લાન્ટ કાર્યરત કરાયો છે, જેનું કેન્દ્રીય સહકાર મંત્રાલયના ચોથા સ્થાપના દિને કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહે લોકાર્પણ કર્યું.
આત્મનિર્ભર ભારતની સંકલ્પના સાકાર કરતા આઈડીએમસીના આ ready to use culture plant unit સાતના લોકાર્પણ બાદ કેન્દ્રીય સહકાર મંત્રીએ આ પ્લાન્ટની મુલાકાત લીધી હતી. આ વેળાએ એનડીડીબીના ચેરમેન મિનેશભાઈ શાહે કેન્દ્રીય મંત્રીને પ્લાન્ટની વિગતોથી વાકેફ કર્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ડેરી ઉદ્યોગમાં મોટા પાયે ફર્મેન્ટેડ દૂધ ઉત્પાદનોના નિર્માણ માટે રેડી ટુ યુઝ કલ્ચરનો ઉપયોગ થાય છે. ભારતમાં રેડી ટુ યુઝ કલ્ચર મોટાભાગે વિદેશથી આયાત કરવામાં આવે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના મેક ઇન ઇન્ડિયા અભિયાન હેઠળ અને ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહના માર્ગદર્શન અંતર્ગત આ રેડી ટુ યુઝ કલ્ચર દેશમાં જ ઉત્પાદિત થશે. એનડીડીબી દ્વારા વિવિધ ready to use culture formulation વિકસાવવામાં આવ્યા છે. આ ટેકનોલોજી એનડીડીબીની સહાયક કંપની આઈડીએમસી લિમિટેડ દ્વારા દસ ટન આરયુસી પ્રતિ વર્ષની ઉત્પાદન ક્ષમતાવાળો અત્યાધુનિક પ્લાન્ટ સ્થાપિત કરવામાં આવ્યો છે. આ પ્લાન્ટમાં મોટાભાગના ઉપકરણો સ્વદેશી છે. આઈડીએમસી પ્લાન્ટના લોકાર્પણ પ્રસંગે ગુજરાત વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી, આઈડીએમસીના પ્લાન્ટ મેનેજિંગ ડિરેક્ટર પ્રકાશ મહેશ્વરી સહિતના અધિકારીઓ તથા પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.